નમસ્તે મિત્રો, Education Hub three fifty four ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વૈદિક ગણિત ધોરણ સાતની પાઠ્યપુસ્તકની પહેલા પાઠથી શરૂઆત કરીશું. પહેલા ચેપ્ટરનું નામ છે ઉર્ધ્વ તિર્યગ્ભ્યામ સૂત્ર દ્વારા ગુણાકાર. એટલે એનો મતલબ છે કે ઉર્ધ્વ એટલે ઊભા, ઉપર નીચેની સંખ્યાનો ગુણાકાર અને તિર્યક એટલે ત્રાસી, સામસામેની ત્રાસી સંખ્યાનો ગુણાકાર. એની મદદથી આપણે ખૂબ જ સરળ રીતે અને ટૂંકી રીતે ગુણાકાર શીખી શકીશું. તો શરૂઆત કરીએ આપણે દાખલા શીખવાની. અહીંયા એક ઉદાહરણ લીધું છે આપણે કે એકવીસ ગુણ્યા તેર. તો સૌ પ્રથમ પહેલા સ્ટેપમાં આપણે જે પાછળની બે સંખ્યા છે એકમના અંક, એ બંનેનો ગુણાકાર કરીશું અને એનો જે જવાબ આવે એને છેલ્લા સ્થાન પર રાખીશું. પછી આગળ હવે આ જે વચ્ચેની સંખ્યા છે એનો ગુણાકાર કરીશું. પણ હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે વચ્ચેની અંકનો ગુણાકાર દસ મળે છે, એટલે કે બે અંકમાં મળે છે. તો અહીંયા આપણે કેવી રીતે કરીશું કે જે છેલ્લો અંક છે એ તો છેલ્લા સ્થાન ઉપર આવશે. હવે છેલ્લો અંક, છેલ્લા અંકને આની જોડે ઉમેરવાના, એટલે કે આઠ વત્તા ઝીરો એટલે આઠ. પછી વચ્ચેનો ઝીરો, સોરી છેલ્લો અંક આઠ, વચ્ચેનો ઝીરો અને આ જે એક છે એને ત્રણમાં એડ કરીશું, એટલે કે ત્રણ વત્તા એક ચાર, ચારસો ને આઠ જવાબ મળશે. હવે આ જે દાખલો કર્યો એ આપણે મહાવરા એકનો બીજા નંબરનો દાખલો છે. હવે પહેલો દાખલો જોઈએ.
બધામાં બે બે અંકો છે, તો આના આપણે કેવી રીતે લખીશું? તો જે છેલ્લો અંક છે એ તો લાસ્ટમાં લખવાનો જ છે આપણે. પછી આગળનો જે અંક છે એને આની જોડે જોડી દઈશું, તો થ્રી પ્લસ થ્રી, ત્રણ ને ત્રણ છ. આ જે અંક છે એને આગળના એક અંક જોડે જોડીશું, એટલે ચાર ને બે છ અને આગળનો એક, એટલે કે એક હજાર છસો પાસઠ. પાંચમા નંબરનો સમ્સ છે sixty eight multiply seventy three. મિત્રો, તમે પણ જાતે આ રીતે ડાયરેક્ટ પ્રેક્ટિસ કરજો, તમને ગુણાકાર કરવામાં ખૂબ જ સરળતા રહેશે અને તમે તરત જ પરીક્ષામાં જવાબ લઈ શકશો કોઈ પણ ભૂલ કર્યા વગર. પાછળના બે અંકોનો ગુણાકાર ચોવીસ, આગળના બે અંકોનો ગુણાકાર છ સિત્તા બેતાલીસ, વચ્ચેની સંખ્યાનો ચોકડી ગુણાકાર, તો આઠ સિત્તા છપ્પન પ્લસ છ તરી અઢાર. હવે આપણે આગળના દાખલામાં જોઈએ, છેલ્લો અંક છે એને લાસ્ટમાં મૂકીશું. આ બંનેનો પહેલાં સરવાળો કરી લઈએ, તો આઠ ને છ ચૌદ, વધી પડી એક, પાંચ ને છ ને એક સાત. આગળના બે છે એને ચાર જોડે એડ કરી દઈએ, તો ચાર ને બે છ. સાતને આગળના અંકમાં એડ કરી દઈએ. એક એક અંકને આપણે જ્યારે બે બે અંક આવે ત્યારે એક એક અંકને આગળની સંખ્યામાં ઉમેરતું જવાનું. સાત ને બે નવ અને ચારના ચાર, તો ચાર હજાર નવસો ચોસઠ. છઠ્ઠો સમ્સ છે ચોરાણું ગુણ્યા પાસઠ. આમાં પણ સ્ટેપ વન, પાછળના બે અંકોનો ગુણાકાર પાંચ ચોક વીસ, આગળના બે અંકોનો ગુણાકાર નવ છ ચોપન, વચ્ચેના બે અંકોનો ચોકડી ગુણાકાર, તો છ ચોક ચોવીસ પ્લસ નવ પંચા પિસ્તાલીસ. વચ્ચેની બે અંક્યાનો સરવાળો કરી દઈએ આપણે, પાંચ ને ચાર નવ અને ચાર ને બે છ. હવે આનો આન્સર લખીએ તો લાસ્ટ જે ડિજિટ છે એ જ લાસ્ટમાં લખવાનું. બેને એની આગળના અંકમાં ઉમેરો તો નવ ને બે અગિયાર, તો અહીંયા અગિયાર થશે, એક આમાં ઉમેરાશે એટલે અહીંયા થઈ જશે સાત. આ સાતને અહીંયા ઉમેરો સિક્સમાં, તો સાત ને છ તેર, તો અહીંયા તેરનો તગડો વધી અહીંયા એક ઉમેરાશે, તો આ થઈ ગયા છ, છ હજાર ત્રણસો દસ. ફરીથી મિત્રો આ તમને સમજાવી દઉં કે જો પાછળનો જે અંક છે એ છેલ્લે, હવે આગળનો અંકને એની આગળના અંકમાં ઉમેરીએ તો બેને આપણે નવમાં ઉમેર્યા તો નવ ને બે અગિયાર થયા, એ પણ બે ડિજિટમાં આવ્યા, એટલે અગિયારમાં એકમનો અંક એકડો અને એની વધી આગળના અંકમાં. હવે આગળના અંકમાં આપણે કર્યા છ ને એક સાત, તો અહીંયા સાત થઈ ગયા. આ સાતને આપણે આ છમાં ઉમેરવાના છે, તો સાત ને છ તેર, તો તેરનો તગડો વધી પડી આગળના અંકમાં, તો પાંચ ને એક છ, છ હજાર ત્રણસો ને દસ. મિત્રો, આજે આપણે વેદિક ગણિત ધોરણ સાતની એના પહેલા ચેપ્ટરનો મહાવરો એક ગુણાકારની રીત કરી. હજુ આગળ આજે બે બે સંખ્યાના આપણે ગુણાકાર કર્યા, એવા મહાવરા બેમાં ત્રણ ત્રણ અંકોના ગુણાકાર શીખીશું. તો આગળના ગુણાકાર શીખવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વેકેશનમાં તમે વેદિક ગણિત શીખીને તમારા ગણિતનો મહાવરો પાકો કરો એવી શુભેચ્છા.